ભરૂચ સેવાયજ્ઞ સમિતિ ખાતે મેગા ડોનેશન અને રિસાયક્લિંગ ડ્રાઈવ બે પ્રોજેક્ટનું ધારાસભ્યના હસ્તે વિતરણ કરાયું હતું. ભરૂચના સિવિલ હોસ્પિટલ સંકુલ ખાતે કાર્યરત અને બેસહારા તેમજ ગરીબ દર્દીઓ માટે સેવાની સુવાસ પ્રસરાવીને કીટ અપાઈ હતી. ભરૂચ સેવાયજ્ઞ સમિતિ ખાતે રોટરી ક્લબ ઓફ ભરૂચ, ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી અને મહાનુભાવો દ્વારા બે પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ભરૂચના સિવિલ હોસ્પિટલ સંકુલ ખાતે કાર્યરત અને બેસહારા તેમજ ગરીબ દર્દીઓ માટે સેવાની સુવાસ પ્રસરાવી સેવાયજ્ઞ સમિતિ ખાતે સુનહેરી મિટ્ટી, એબીઆઈટીએ અને ભરૂચ નગરપાલિકાના સહયોગથી મેગા ડોનેશન અને રિસાયક્લિંગ ડ્રાઈવ એમ બે પ્રોજેક્ટનું વિતરણ કરાયું હતું. ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રીએ સેવાભાવી સંસ્થાઓ એક થઈ આવા પ્રોજેક્ટ કરી રહી હોવાનું ખુશી હોવાનું જણાવી તમામના કાર્યોને બિરદાવ્યા હતા તેમજ સહકાર માટેની ખાતરી આપી હતી. આ પ્રસંગે સેવાયજ્ઞ સમિતિના રાકેશભાઈ ભટ્ટે તેમને મળી રહેલ સહાય બદલ આભાર વ્યક્ત કરી રોટરી ક્લબ સહિત તમામ સહયોગી સંસ્થાઓના કાર્યોને બિરદાવ્યા હતા. રોટરી ક્લબ ભરૂચના પ્રમુખ તકલીન જમીનદારે આ નવતર પ્રોજેક્ટ અંગેની માહિતી આપતા જણાવ્યું હતું કે પ્લાસ્ટિક સહિત અન્ય વેસ્ટ ચીજ વસ્તુઓ રિસાયકલિંગ કરાશે એમ જણાવી આ માટે નગરપાલિકા, આરસીસી, એબીઈટીએનો સહકાર સાંપડ્યો હોવાનું કહ્યું હતું. આ પ્રસંગે પાલિકા પ્રમુખ વિભૂતિ બા યાદવ, આરસીસી પ્રમુખ શૈલેષ દવે સહિત અન્ય સંસ્થાઓના હોદ્દેદારો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
છવ્વીસ વર્ષથી ગરીબ અનાથ દર્દીઓ માટે કાર્યરત સેવા યજ્ઞ સમિતિમાં હવે આ દર્દીઓ અનાથ નથી. કેમ? કેમ કે ભરૂચની બધી મોટા ભાગની સંસ્થાઓ અને એમાં પણ ખાસ કરીને rotary club of Bharuch, Ankleshwar Bharuch I T association, Sunehri Mitti foundation, પછી રોટરી કમ્યુનિટી કોર્પ્સ, અ, ભરૂચ નગર સેવા સદન અને આપણા લોકલાડીલા એમએલએ સાહેબ, એ સર્વે બધા ભેગા થઈને આજે અમારે જે જરૂરિયાત છે અ, અનાથ માણસોની, એ વસ્તુઓ એ લોકો પૂર્તિ કરવા આવ્યા છે. તો આવું આજે જ નહીં પણ વર્ષમાં ત્રણ ચાર વખત એ લોકોના આવા ડ્રાઈવ હોય છે અને એને લઈને અમારે જે પણ અ, વસ્તુની જરૂરિયાત હોય તે અમને મળી જાય છે. અને અમારા થોડા ઘણા પણ પૈસા જો એમાં બચતા હોય તો અમે કોઈ ડાયર ઇમરજન્સી આવે તો એમાં એ ફંડ આપણે વાપરી શકીએ છીએ. તો એક વસ્તુ કહી શકાય કે આ બધા અ, જ્યારે એક મંચ પર ભેગા થઈને આ બધા ભરૂચમાં કાર્યો થઈ રહ્યા છે તો દરેક અ, સંસ્થાઓને ખાસ કરીને હું આભાર માનું છું અને આવું ને આવું ભવિષ્યમાં એમના અ, પ્રોગ્રામ હોય ત્યારે અહીંયા સેવાયજ્ઞમાં એ લોકો આવતા રહેશે એવી હું આશા વ્યક્ત કરું છું. અને ખાસ પ્રશાસનનો આભાર માનું છું, અ, ભરૂચ નગર સેવા સદન અને એમએલએ સાહેબનો, કે એ લોકો પણ અમારી સાથે આ- મને આજે એવું ફીલ થયું કે બસ હવે અમારી સાથે અ, બધા જ છે, એનજીઓ બી છે અને જીઓ પણ છે, ગવર્મેન્ટ ઓર્ગેનાઇઝેશન. તો ભરૂચને પેલું કહેવાય ને કે આ એક હવે સોનાની કેડીએ જઈ રહ્યું છે અને એને કોઈ રોકી શકે એમ મને દેખાતું નથી. વાણીને વિરામ.